Hi, welcome to my YouTube family. જુઓ, આજે પણ અમે લોકો રાધાકૃષ્ણ મંદિર આવી ગયા છે. જુઓ, આજે સિરીઝથી સજાયું છે. આજે સિરીઝ પણ લગાડી છે રાધાકૃષ્ણ મંદિરમાં, તમે જોઈ શકો છો. આ આગળ જીયાન ને જીયાનના પપ્પા બંને જણ જાય છે. અને જો, આ છે રાધાકૃષ્ણ મંદિર રિલાયન્સ ટાઉનશીપનું. અત્યારે શયન આરતી થઈ રહી છે. અને આજે તમે આગળ આપણે હિંડોળાના દર્શન કરીશું. જો, આજે હિંડોળા છે, શ્રાવણ ભાદો ઝૂલા હિંડોળા દર્શન. અને આજે તારીખ છે દસ આઠ બે હજાર પચીસને રવિવાર. અને આજે લાસ્ટ દિવસ છે હિંડોળાનો. અને તમે આજે છેલ્લા હિંડોળાના દર્શન કરી શકો છો. અને આજે છે જાણે કે શ્રાવણ ભાદરવાનો વરસાદ વરસતો હોય, વીજળીના ચમકારા થતા હોય એવું આજે ગડગડાટ એવું એવું આજે હિંડોળા સજાયા છે. અને આમ એવું લાગે કે નેચરલ વરસાદ પડતો હોય, પણ આ એવી રીતના કર્યું છે. મસ્ત મજાના શ્રાવણ ભાદો ઝૂલા હિંડોળા દર્શન તમે કરી શકો છો ઘર બેઠા. જો, કેટલું મસ્ત મજાના ઠાકોરજી પણ ઝૂલી રહ્યા છે. જો, ઠાકોરજીના પણ તમે દર્શન કરી શકો છો. જો, મસ્ત મજાનું ઝૂલ હિંડોળા દર્શન છે આજના છેલ્લા. અને તમને હિંડોળા કેવા લાગ્યા એ કમેન્ટમાં લખજો. અને મેં આટલા દિવસ તમને હિંડોળા દર્શન કરાય, તમને કેવું લાગ્યું એ પણ તમે કમેન્ટ કરજો. તમને ગમ્યું કે નહીં આટલા દિવસ હિંડોળાના દર્શન કરાય એ પણ મને કોમેન્ટ કરો. અને જો, આ મહાદેવના દર્શન કરી શકો છો. આજે પણ મહાદેવને મસ્ત મજાના ફૂલથી સજાયા છે શિવલિંગ પર. જો, આજે શિવલિંગ મસ્ત આમ ફૂલથી સજાયું છે. તમે મહાદેવના પણ દર્શન કરી શકો છો, પાર્વતી માના પણ દર્શન કરો. અને આ છે ગણપતિ બાપ્પા. ગણપતિ બાપ્પાના પણ તમે દર્શન કરી શકો છો. જુઓ, તમે ઘર બેઠા દર્શન કરી શકો છો. અને આ છે રાધાકૃષ્ણ. રાધાકૃષ્ણના પણ તમે દર્શન કરી શકો છો. જો, કેટલા મસ્ત વાઘા પહેરાય છે રાધાકૃષ્ણને, તમે એમના પણ દર્શન કરી શકો છો. મસ્ત મજાના લાગી રહ્યા છે રાધાકૃષ્ણ.
અને શ્રાવણ મહિનો ચાલે છે તો હર હર મહાદેવ તો લખી શકો છો.
Hi, welcome to my YouTube family.
અને કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. જો, અમે આજે પણ રાધાકૃષ્ણ મંદિર ગયા હતા અને અમે રાધાકૃષ્ણ મંદિરથી અમે લોકો ઘરે આવી ગયા છે. અને આજે પણ અમે છેલ્લા આજે છેલ્લો દિવસ હતો હિંડોળાનો. મેં તમને કાલે પણ જણાવ્યું હતું કે કાલે છેલ્લો દિવસ છે, દસ તારીખે હિંડોળાનો છેલ્લો દિવસ છે. આજે હિંડોળા દર્શન હતા, શ્રાવણ ભાદો ઝૂલા હિંડોળા દર્શન. એ હું વ્લોગ અપલોડ કરીશ, તેમાં તમે દર્શન કરી શકશો. અને જો તમને આજે બસ આજે આજે છેલ્લો દિવસ, આજે લાસ્ટ દિવસ હતો હિંડોળાનો. હવે હિંડોળા પૂરા થઈ ગયા છે અને હવે આજે તમે હિંડો આજે છેલ્લા હિંડોળાના દર્શન તમે કરી શકશો. હું બ્લોગ અપલોડ કરીશ, તેમાં તમે દર્શન કરજો બધા. અને બધાને જો મારો આ બ્લોગ પસંદ આવે આજનો, તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ગણેશ, જય અંબે.